Gir Somnath જિલ્લાના કોડીનારમાં હોટેલમાં ચા વેચનાર વ્યક્તિને IT વિભાગ દ્વારા 115 કરોડની નોટિસ આપવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. નોટિસ મળતા ગરીબ પરિવાર પર આફ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. મહિને 10,000 કમાતા વ્યક્તિને 1 અબજથી વધુના ટ્રાન્ઝેક્શનની નોટિસ મળતા અનેક સવાલો ઉઠ્યા છે. આવકવેરા વિભાગનો વધુ એક છબરડો, ચા વેચનારા ગરીબ પરિવાર પર આફ ફાટ્યું. 115 કરોડના ટ્રાન્ઝેક્શન વિશે માંગ્યો ખુલાસો. 10,000ની કમાણી સામે પાઠવી કરોડોની નોટિસ. આ દ્રશ્યો છે Gir Somnath જિલ્લાના કોડીનાર એસટી બસ સ્ટેન્ડ પાસે આવેલા શિવ પાર્ક નામની રેસ્ટોરન્ટના અને આ છે રેસ્ટોરન્ટના નોકરી કરનાર આસિફ મોહમ્મદ શેખ. આસિફ ચા વેચવાનું કામ કરી મહિને 10,000 રૂપિયા કમાય છે, જેનાથી તે પરિવારનું ભરણ પોષણ કરે છે. પરંતુ આસિફ અચાનક ચર્ચામાં ત્યારે આવ્યો જ્યારે આવકવેરા વિભાગે તેને 115 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો નોટિસ ફટકારી. આસિફે ક્યારે આખી જિંદગીમાં એક સાથે 5 લાખ રૂપિયા પણ જોયા નથી, ત્યારે ઇન્કમટેક્સ વિભાગની 115 કરોડ 92 લાખ 9,921 રૂપિયાની નોટિસ જોઈ તેના પરિવાર પર આફ ફાટ્યું છે. IT વિભાગના છબરડાથી તેનો પરિવાર મુસીબતમાં મુકાયો છે.
નોટિસમાં મને કંઈ ખબર નથી ક્યાંથી આવી ક્યાં નહીં. પેલી નોટિસ આવી હતી એ કે આવી ગયો ઓચિંતા નંબર ફેરફાર થઈ ગયો એ. ને બીજી આવી એ ખોવાઈ ગઈ, ત્રીજી આવી એટલે એમાં 115 કરોડ એમ લખીને આવી નોટિસ. હું તો મારા અભણ છે, ના ભણેલો છે ના લખેલ છે, અંગૂઠા સાપ છે, બીજું કંઈ નથી.
નોટિસ આવી છે, તમે કઈ ગયા હતા?
નહીં, ક્યાંય નથી ગયો સાહેબ.
કોડીનારનો આસિફ શેખ રેસ્ટોરન્ટમાં ચા વેચવાની નોકરી કરે છે. આ રેસ્ટોરન્ટના માલિકનું કહેવું છે કે આસિફ છેલ્લા 20 વર્ષથી અહીં રેસ્ટોરન્ટમાં જ કામ કરે છે. તેના ઘરની સ્થિતિ પણ દયનીય છે. તેની માથે મકાન ભાડાનું 32,000 ઉપરાંત અન્ય 80,000 રકમનું દેવું છે. આસિફના બેંક ખાતામાં માત્ર 475 રૂપિયાની નજીવી રકમ છે. પહેલાથી દેવા નીચે દબાયેલા આસિફને નોટિસ મળતા તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. આસિફની પહેલી પત્ની બીમારીમાં મૃત્યુ પામી. તેના 2 અને બીજી પત્નીના 2 સંતાનો છે. આમ 4 સંતાન અને પત્ની સાથે તે જીવન વ્યતીત કરી રહ્યો છે. ત્યારે 10,000 રૂપિયામાં ઘરનું ભરણ પોષણ કરનાર આસિફ સામે એક જ સવાલ છે કે તે 115 કરોડ ક્યાંથી લાવે?
એની નોટિસ સરકારે શું ગલતી કરી, બરાબર છે, આમાં હું લેખરાજ છે એની તપાસ કરે અને આને યોગ્ય રીતે બિચારે નિર્દોષને કાલે હવારે આપઘાત કરી ગયો નાનો માણસ, તો એની જવાબદારી કોણ લેશે? સમજી ગયા? આવા માણસ
જસુભાઈ, આમાં એના પરિવારના ને કોઈને ઓળખો છે? એમાં કોઈ પૈસા, ખૂબ પૈસા વાળા હોય એવું કઈ?
એવો કોઈ પરિચય એના કોઈ કુટુંબમાં કોઈ પૈસા વાળો જ નથી. તમે
એને એના ખાતામાં કોઈ કુટુંબીએ પૈસા મૂક્યા એવું?
નહીં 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 નહીં, એના કોઈ એના ખાનદાનમાં પેલા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું અને આ બીજા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું.
IT વિભાગની 115 કરોડની નોટિસ મળ્યા બાદ આસિફ પોલીસ સ્ટેશન દોડી ગયો અને પોલીસને અરજી આપી મદદ માટે આજીજી કરી. ત્યારે સવાલ એ છે કે આ ગરીબ વ્યક્તિને 115 કરોડની નોટિસ આપવા પાછળનું કારણ શું છે? શું આવકવેરા વિભાગનો છબરડો છે કે પછી આસિફના પાન કાર્ડ પર કોઈએ મોટું ટ્રાન્ઝેક્શન કર્યા છે? શું પડદા પાછળ પાન કાર્ડ દુરુપયોગનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે? થોડા દિવસ પહેલા ઈડરના એક વ્યક્તિને પણ કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શનની નોટિસ મળી હતી. તે પણ એકદમ ગરીબ પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યો હતો. હવે આવો બીજો કેસ સામે આવતા સાયબર ક્રાઇમ, જીએસટી વિભાગ, આવકવેરા વિભાગે પારદર્શક રીતે લોકોને ગળે ઉતરે તેવી રીતે તપાસ કરી ખુલાસો કરવો જોઈએ. દીક્ષિત પરમાર, GSTV, Gir Somnath.